નમસ્કાર બધાને. આજનો આપણો વિષય છે હેલ્થને લગતો. તેમાં પણ બધા રોગની જનની એવી કબજિયાતને જડમૂળથી ખતમ કરવાનો ઉપાય. આ ઉપાયનું પરિણામ 100% મળશે, જો આ વિડીયોમાં જે કહું તે પ્રમાણે કરશો તો. સૌપ્રથમ તો આપણે કબજિયાત વિશે ખુલીને વાત પણ કરતા નથી, જે આપણા શરીરમાં મોટા ભાગના રોગ ઉત્પન્ન કરે છે. તો સમજીએ કબજિયાતથી કાયમી મુક્તિ કેવી રીતથી મેળવવી. જે વ્યક્તિને કબજિયાત રહેતી હોય તે વ્યક્તિએ એક નુસ્ખો અપનાવવા જેવો છે કે જ્યારે તે વ્યક્તિ લેટ્રિન માટે જાય ત્યારે પોતાના નાકનું ડાબું નસકોરું બંધ કરી દેવું આંગળીની મદદથી, અને પછી જુઓ ધીરે ધીરે પેટ સાફ થતું જશે. થોડા દિવસો સુધી તો કંઈ ખાસ ફરક નહીં જણાય, પણ 2 મહિના સુધી જ્યારે લેટ્રિન કરવા જાઓ ત્યારે આ પ્રમાણે ડાબું નસકોરું આંગળીની મદદથી બંધ રાખશો તો ચોક્કસ કબજિયાતથી છુટકારો મળી જશે. આ નુસ્ખો મેં 4 મહિના પહેલાં શરૂ કર્યો હતો. છેલ્લા 2 મહિનાથી મને બિલકુલ કબજિયાત મટી ગઈ છે. આ અનુભવથી કહું છું. જેને પણ આ સમસ્યા હોય તે આ પ્રમાણે કરશે તો ચોક્કસ સારું રિઝલ્ટ મળશે. અને બીજું કે જેને થોડી પણ કબજિયાતની સમસ્યા હોય તેમણે જમવામાંથી દૂધનો ઉપયોગ બંધ કરી દેવો, જેથી તમને કબજિયાત અને ખીલ બંનેમાંથી છુટકારો મળી જશે. કબજિયાતને લીધે ખીલની સમસ્યા મને પણ રહેતી હતી. મેં ઘણી દવા લીધી, ચૂર્ણ પીધા, ઘણા પ્રયત્નો કર્યા, પણ કંઈ ફેર પડ્યો નહીં. કસરતો કરી તેને લગતી, કબજિયાતને લગતી, ખીલ માટે નિત નવા નુસ્ખાઓ અપનાવ્યા, પણ કાંઈ ફેર લાંબા ગાળા માટે લાગતો નહોતો. પણ થોડાક છેલ્લા 3-4 મહિનાથી દૂધ પણ બંધ કરી દીધું મેં, તેથી મને ખીલ બિલકુલ મટી ગયા છે. 3 મહિનાથી તો થતા જ નથી નવા ખીલ, અને હવે તો દાગ ખાડા એ પણ પૂરું થઈ ગયું બધું. આ બંને નુસ્ખા 100% કારગત નીવડે છે. તો થોડો સમય આ પ્રયોગ કરી જુઓ, વર્ષો જૂની કબજિયાત અને ખીલમાંથી છુટકારો મળશે. આજે આપણે આધ્યાત્મિકને બદલે આરોગ્યને લગતી ટિપ્સ આપી, જે તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી આરોગ્યને લગતી જાણકારી ગમતી હોય તો કોમેન્ટ કરજો. આપણે હેલ્થની માહિતી પણ આપીશું. તો મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.